એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરો ગાદી છોડો અંતર્ગત ટાવર ચોક, હિંમતનગર ખાતે ધરણા પ્રદર્શનમાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા. લોકસભા વિરોધ પક્ષના નેતા આદરણીય શ્રી રાહુલ ગાંધીજી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પ્રમુખ રામભાઈ સોલંકીની આગેવાનીમાં આજરોજ વોટ ચોરીના વિરોધમાં વોટ ચોરો ગાદી છોડોના નારા સાથે ધરણા પ્રદર્શન ટાવર ચોક, હિંમતનગર ખાતે રાખવામાં આવ્યો, જેમાં જિલ્લા કોંગ્રેસના આગેવાન, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, HK news, Sabarkantha.
સમગ્ર દેશની અંદર આજે બહુ મોટા પાયે આંદોલન ચાલી રહ્યું છે અને અમારા નેતા આદરણીય બિહારની અંદર અત્યારે પદયાત્રા પણ કરી રહ્યા છે. લોકોમાં ખૂબ જાગૃતતા આવી છે, એટલે સમગ્ર દેશની અંદર મશાલ રેલીનું આયોજન કર્યું હતું. એમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ અગાઉ સાબરકાંઠા જિલ્લામાં મશાલ રેલીનું પણ આયોજન થયું હતું અને એમાં પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો સાથે પ્રજાજનો જોડાયા હતા. તેના ભાગરૂપે આ વોટ ચોરો ગાદી છોડો અભિયાનના ભાગરૂપે આજે ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટ, જેવા કે મહિલા કોંગ્રેસ, એનએસયુઆઈ, સેવાદળ, youth Congress, doctor cell, Maldhari cell, legal cell, SC, ST, OBC, minority cell અને તમામ સેલ ડિપાર્ટમેન્ટ જે અમારા કોંગ્રેસ પક્ષના છે, એમના થકી આજે સમગ્ર દેશની અંદર ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વોટ ચોરો ગાદી છોડોના અભિયાનના ભાગરૂપે સમગ્ર જન જન સુધી પહોંચી અને કોંગ્રેસ પાર્ટી આ વોટ ચોરોને ગાદી ઉપરથી હટાવવાનું પ્રણ લઈ અને આજે સાબરકાંઠા જીલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી પણ આ ધરણા પ્રદર્શનની અંદર આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને લોકોને હવે ધીરે ધીરે ખબર પડતી થઈ છે. પ્રજાની વચ્ચે પણ આ અવાજ અમારા નેતા રાહુલ ગાંધીજીનો અને કોંગ્રેસ પાર્ટીનો પહોંચી રહ્યો છે અને આવનારા દિવસોમાં આ લોકોએ ગાદી છોડવી પડશે. વોટ ચોરી કરી અને ગાદી ઉપર બેસી ગઈ અને લોકશાહીનું ખૂન કરી અને સંવિધાનિક સંસ્થાઓને નષ્ટ કરવાનું ભારતીય જનતા પાર્ટીનું જે કાવતરું છે અને આ દેશને સરમુખત્યારશાહી તરફ લઈ જવા માટેનો જે પ્રયાસ છે, એને આ દેશમાંથી અંગ્રેજોને આ દેશમાંથી ભગાડી મૂક્યા હતા અને આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવી અને સામી છાતીએ ગોળીઓ ઝીલનાર કોંગ્રેસ પાર્ટી આવનારા દિવસોની અંદર આક્રમકતાથી આંદોલન કરી અને આ લોકોને ગાદી ઉપરથી ભગાડી મૂકશે. વોટ ચોરો ગાદી છોડોના અભિયાનના ભાગરૂપે આજનો આ ધરણાનો કાર્યક્રમ હતો.